પૈસાની લેતી અને દેતીના મામલામાં વિપુલ નકુમ છે તેને એક પછી એક ચપ્પાના ઘા ઝીકી રહેસી નાખવામાં આવે છે. આરોપી ફરાર થઈ જાય છે. પોલીસ તેને ચોવીસ કલાકમાં ઉઠાવી લે છે અને ત્યાર પછી તેને ઘટના સ્થળે લઈ જવામાં આવે છે. તેનો વરઘોડો પણ નીકાળવામાં આવે છે. તે લંગડાતો પણ ચાલતો હતો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત અને ખાસ કરીને મોટા શહેરો અને સુરતમાં દિન પ્રતિદિન હત્યાની જે ઘટનાઓ બની રહી છે તે એક ચિંતાજનક ઘટના છે અને તેના કારણે સ્થાનિકો સતત ભયના ઓથાર હેઠળ જીવતા હોય છે. સુરતમાં પણ કાયદો વ્યવસ્થાની વાત કરો તો સતત ત્યાં કાયદો વ્યવસ્થા કથળી રહી છે તેમ કહો તો પણ અતિશયોક્તિ ન કહેવાય અને ક્યાંક ને ક્યાંક આ પોલીસ અમલદારો છે તે પણ તેમાં ઊણા ઉતરતા દેખાઈ રહ્યા છે. કેમ કે ત્યાં હત્યાની વાત કરો, લૂંટની વાત કરો, ધાડની વાત કરો, મારામારીની વાત કરો, આવી ઘટનાઓ સતત બની રહી છે. જો કે ઘટના બન્યા પછી પોલીસ ઘટના સ્થળે જાય છે અને ત્યાર પછી આરોપીઓને શોધવા માટે અલગ અલગ ટીમો બનાવી પોલીસ આરોપીને શોધી લે છે. પરંતુ આ હત્યા કે જે પ્રકારે આ ગંભીર ઘટનાઓ બની છે તેને લઈને આ સ્થાનિકો સતત ભય છે તેના ઓથાર હેઠળ જીવી રહ્યા છે તે પણ એક સત્ય હકીકત છે. સુરતના પુણા વિસ્તારમાં વિપુલ નકુમ નામનો એક યુવક હતો. તેને પૈસાની લેતી દેતીના મામલામાં એક પછી એક ચપ્પાના ઘા ઝીકી રહેસી નાખવામાં આવે છે અને આ ઘટનાના પગલે ખળભળાટ પણ મચી જવા પામે છે. કેમ કે આ ઘટના જાહેર જગ્યા પર બની હતી અને તે કારણસર લોકો ભયભીત બન્યા હતા. આ ઘટનાને અંજામ જે પ્રકારે વિપુલ શંભુવાળાએ આપ્યો હતો અને ત્યાર પછી તે ફરાર થઈ ગયો હતો. જોકે પોલીસે તેને ચોવીસ કલાકના અંદર જ દબોચી લીધો હતો અને ત્યાર પછી તેને કાયદાનું ભાન કરાવવા માટે જે પુણા વિસ્તારમાં તેણે આ હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો ત્યાં તેને લાવવામાં આવે છે. તે સમયે તે લંગડાતો લંગડાતો ચાલતો હતો, તે પોતે ભયભીત હતો અને તેના હાથમાં પણ દોરડા બાંધેલા હતા. આરોપીઓ જે પ્રકારે પૈસાની લીધી હતી તેના મામલામાં આ એક યુવાન છે તેને મોતને ઘાટ ઉતાર્યો હતો અને ત્યાર પછી જ્યારે તે પોલીસના સકંજામાં આવે છે ત્યારે સ્વાભાવિક કાયદો શું છે તેનો અહેસાસ તેને થઈ જ જતો હોય છે. પોલીસે જે પ્રકારે શંભુવાળા છે તેનો વરઘોડો નીકાળ્યો તેમાં ક્યાંક ને ક્યાંક આ પુણા વિસ્તારમાં રહેલા અસામાજિક તત્વો અને જે છે તેઓમાં ભય પેદા થાય અને સ્થાનિકો છે તેઓમાં એક સુરક્ષાનો ભાવ તે અનુભવે તે કારણસર આ આરોપી છે તેને કાયદાનું ભાન કરાવ્યું હતું. આમ વિપુલ નકુમની જે હત્યા થઈ હતી તેના જ આરોપીને પોલીસે દબોચી કાયદાનું ભાન કરાવ્યું છે અને વરઘોડો પણ તેનો નીકાળ્યો છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.